તો IFB હોમ એપ્લાયન્સિસ દ્વારા એઆઈ ટેકનોલોજી સાથેનું અદ્યતન ટેકનોલોજીવાળું વોશિંગ મશીન લોન્ચ કરવામાં આવ્યું છે. ત્યારે IFB વર્ષોથી પોતાની આગવી ટેકનોલોજી અને હાર્ડવેર ક્વોલિટી માટે જાણીતું છે. ત્યારે IFB એક ભારતીય હોમ એપ્લાયન્સિસ કંપની છે અને IFB ઇન્ડસ્ટ્રીઝનો એક વિભાગ છે. ત્યારે કંપની હાલમાં લોન્ડ્રી, કિચન, લિવિંગ અને ઇન્ડસ્ટ્રીયલ હેતુઓ માટે એસેસરીઝ સાથેની પ્રોડક્ટ્સ ઓફર કરે છે. તે washing machine, washer dryers, laundry dryers, dishwasher, microwave oven, air conditioners, refrigerators અને હોમ્સ ચીમની અને અન્ય કુકિંગ એપ્લાયન્સીસ જેવા ઉપકરણો પ્રદાન કરે છે. ત્યારે IFB હોમ એપ્લાયન્સિસ દ્વારા પોતાના ડીલર્સ અને ચેનલ પાર્ટનર્સ માટે અમદાવાદમાં વાયએમસીએ ખાતે બાવીસમી અને ત્રેવીસમી ઓગસ્ટ દરમિયાન પોતાની પ્રોડક્ટ્સનું ગાલા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે ક્રોમા અમદાવાદની ટીમ, રિલાયન્સની ટીમ સહિત ગુજરાતના મુખ્ય ડીલર સહિત સંકેત ઇન્ડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે IFB કે જે વોશિંગ મશીનની એક પ્રચલિત બ્રાન્ડ છે, ત્યારે આ બ્રાન્ડ દ્વારા તાજેતરમાં જ રેફ્રિજરેટર લોન્ચ કરી હોમ એપ્લાયન્સીસની દુનિયામાં એક આગવું સ્થાન મેળવ્યું છે. ત્યારે IFB દ્વારા વોશિંગ મશીનની નવી ટેકનોલોજી તથા નવા લુકની સાથેની લાઇનઅપ લોન્ચ કરવામાં આવી છે. ત્યારે IFB વર્ષોથી પોતાની આગવી ટેકનોલોજી અને હાર્ડવેર ક્વોલિટી માટે જાણીતું છે. ત્યારે IFB દ્વારા નવી ઓક્સિજેટ technology I F B deep clean A I launch થવા જઈ રહી છે, જેમાં બહારની હવા, ડિટર્જન્ટ અને પાણી યોગ્ય પ્રમાણમાં ડ્રમમાં મિક્સ કરીને કપડાં ધોવાય છે. ત્યારે અદ્યતન એઆઈ ફીચર દ્વારા કપડાનો વજન અને પ્રકાર જાણી તેના માટે પાણીનું લેવલ અને વોશિંગ સમય ઉપરાંત મોશન કયા પ્રકારનું રાખવું એ આપમેળે નક્કી થાય છે. ત્યારે આ ટેકનોલોજીની મદદથી કપડાનો કલર, ટેક્સચર અને તેની પૂર્ણ ગુણવત્તા જળવાઈ રહે છે અને ગ્રાહકોને એક નવી આકર્ષક કિંમત પર આ નવું મશીન મળી રહે છે. ત્યારે ઇનબિલ્ટ વાઈફાઈ હોવાથી વોશિંગ મશીનનો ઉપયોગ કોઈપણ સમયે કોઈપણ જગ્યાએથી કરી શકાય છે. ત્યારે નવ અલગ અલગ પ્રકારની રીતે કપડાં વોશ થાય છે, જે અન્ય કંપનીઓની સરખામણીમાં અદ્યતન કહી શકાય. ત્યારે પાવર સ્ટ્રીમ ફીચર હોવાના કારણે તેમાં નવ્વાણું પોઈન્ટ નવ ટકા જર્મ્સનો નાશ થાય છે અને કપડું એકદમ મુલાયમ બનાવી તેમાંથી દરેક ડાઘ યોગ્ય રીતે સાફ થાય છે. ઉપરાંત પાણી વીસથી પચીસ ટકા ઓછા પ્રમાણમાં ઉપયોગ થાય છે અને ચાલીસ ટકા એનર્જી પણ બચાવે છે. ત્યારે IFB દ્વારા આ એઆઈ ટેકનોલોજી લોન્ચ કરી યુઝર્સને ખૂબ જ આરામદાયક સગવડ પૂરી પાડતું વોશિંગ મશીન આપવામાં આવશે, જેથી સમય બચશે, મહેનત ઓછી થશે અને કપડાનું ધ્યાન અદ્યતન ટેકનોલોજી દ્વારા રાખવામાં આવશે, જેથી લાઈફની અને કપડાની ગુણવત્તા બંનેમાં સુધાર આવશે. ત્યારે IFB આગવી ટેકનોલોજી થકી મેક ઇન ઇન્ડિયાને ખરા અર્થમાં પ્રોત્સાહન આપે છે. ત્યારે IFB સંપૂર્ણ સ્વયંચાલિત ટોપલોડ વોશિંગ મશીનો કાર્યક્ષમતા સાથે આવે છે, તેથી તે ભારતમાં શ્રેષ્ઠ ટોપલોડ વોશિંગ મશીન તરીકે ઓળખાય છે. ત્યારે આઈએફબીના વોશિંગ મશીનોની ગુણવત્તા અને કામગીરીની સામાન્ય રીતે પ્રશંસા કરવામાં આવે છે અને તેની આધુનિક સુવિધાઓ વપરાશકર્તાઓને અનુકૂળ અનુભવ પ્રદાન કરે છે.
We are distributor of I F B. So आप सभी मीडिया बंधुओं का इस I F B grand launching में हार्दिक स्वागत, अभिनंदन है। सो, जैसा कि I F B last thirty five year से वॉशिंग मशीन कैटेगरी में इंडिया का नंबर वन ब्रांड है। आप जैसा कि जानते हैं कि I F B ने इंडिया का सबसे फर्स्ट वॉशिंग मशीन लॉन्च किया था और आज I F B washing machine category में पूरा नया प्रोडक्ट सीरीज लॉन्च कर रहा है, जो कि काफ़ी एडवांस टेक्नोलॉजी के साथ में, इनोवेटिव टेक्नोलॉजी के साथ में क्वालिटी प्रोडक्ट प्रोवाइड कर रहा है, जो कि काफ़ी अफोर्डेबल प्राइस में दे रहा है। इसके साथ साथ में I F B एकमात्र इंडिया में ऐसी कंपनी है जो वॉशिंग मशीन कैटेगरी में फोर इयर्स का वारंटी प्रोवाइड करती है।
सो I F B आपको जैसे पता है, एक इंडियन बेस्ड कंपनी है, ठीक है। हमने हमारा जो front load, top load washing machines है, उसमें पूरा नया रेंज लाए हैं। फ्रंट लोड में हम लोग पूरा डीप क्लीन सीरीज़ लाए हैं, पूरा डीप क्लीन रेंज है, जहाँ पे हम लोगों ने जो लड़ औरतें हैं उनकी नीड्स को अंडरस्टैंड करके उस हिसाब से प्रोडक्ट डिज़ाइन किया है हमारे इंडियन कस्टमर्स के लिए, जहाँ पे आप कपड़े को गर्म पानी में सोक करके वॉश कर सकते हो, आपको बाहर से वो एक्टिविटी करने की ज़रूरत नहीं रहेगी। हमारे में स्टीम वॉश है, क्योंकि कोरोना के बाद हाइजीन का काफ़ी इम्पोर्टेंस बढ़ गया है। हम powered by A I, artificial intelligence जो हर जगह अभी चल रहा है, वो हमने इनकलकेट किया है। सो uh, हमारा पूरा रेंज हमने चेंज किया है according to the customer needs of India.